જંબુસર પોલીસ પરિવાર દ્વારા નવનિર્મિત હનુમાનજીની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આનંદ ઉલ્લાસ તથા ભક્તિ ભાવપૂર્વક યોજાઈ હતી જંબુસર નગર સ્થિત પોલીસ લાઇન ખાતે વિભાગીય પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી તથા જંબુસર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એ બી પાળમિયાના માર્ગદર્શન હેઠળ ભવ્ય હનુમાનજીના મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું મંદિરના નિર્માણમાં જંબુસર પોલીસ મથકના સ્ટાફે ઉમંગભેર કરેલ કામગીરીના પગલે નિર્માણ પામેલ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આદરો યોજાઈ હતી

પોલીસ તથા પરિવારજનો ઉત્સાહભેર ભાગ લઈને ભક્તિના રંગે રંગાયા હતા પ્રાણ પ્રતિ સમારોહમાં જિલ્લા પોલીસ વાળા મયુર ચાવડા તાલુકા પંચાયતના પ્રમુખ નીતિનભાઈ પટેલ માજી ધારાસભ્ય છત્રિહ મોડી તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બાલુભાઈ ગોહિલ તાલુકા ભાજપના મહામંત્રી બળવંતસિંહ પધિયાર એપીએમસી ડિરેક્ટર હરદીપસિંહ પરમાર તેમજ ભાજપના જિલ્લા કિસાન સંઘ અગ્રણી કુલદીપસિંહ યાદવ સહિત નગર તથા તાલુકાના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા